તો કોંગ્રેસ ઉમેદવારોના નામની યાદી જાહેર કરી છે. ગુજરાતની 3 બેઠકો પર ઉમેદવારોના નામ કોંગ્રેસે જાહેર કર્યા છે. સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા છે, તો જૂનાગઢ બેઠકથી હીરાભાઈ જોટવાને ટિકિટ આપવામાં આવી છે. વડોદરાથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર છે. તો 4 બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લઈને ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસની છે તે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં 3 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં વડોદરા બેઠક પરથી જસપાલસિંહ પઢિયારને છે તે મોકો આપવામાં આવ્યો છે. બાપુ, વાત કરીશું આપણે કે વિધાનસભાની ચૂંટણી બાદ એક વખત આપ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છો, હવે લોકસભાની જવાબદારી આપને આપવામાં આવી છે, શું માનો છો?
સૌપ્રથમ તો સૌ અમારા કાર્યકરો, આગેવાનો અને પાર્ટીએ જે આગેવાનો કાર્યકર્તાઓને જે મારી લાગણી રજૂ કરી અને પાર્ટીએ વડોદરા લોકસભા બેઠક માટેની મારી પસંદગી કરી, એ એમના માટે હું પાર્ટીનો અમને મારા સૌ કાર્યકરો, આગેવાનોનો ખૂબ ખૂબ આભારી છે કે મારામાં જે વિશ્વાસ એ લોકો મૂક્યો છે એ વિશ્વાસને સાર્થક કરવાના મારા તમામ પ્રયત્નો રહેશે.
બાપુ, બીજી વાત એ કરવામાં આવે કે હાલ કોંગ્રેસમાંથી આપનું નામ જાહેર કરવામાં આવ્યું છે વડોદરા જિલ્લામાંથી, ક્યાંક ને ક્યાંક રંજનબેન ભટ્ટ તેઓનો પણ ક્યાંક ને ક્યાંક વિરોધ હતો. હવે નવા ઉમેદવાર હેમાંગ જોશી છે, ક્યાંક ને ક્યાંક તેઓને પણ આજે તેઓની પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક તેઓને મળમેળાપ જોવા નથી મળી રહ્યો. શું માનો છો, આ ફાયદો થશે?
આમ તો એ એમની પાર્ટીનો આંતરિક બાબત છે, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના ખૂબ જૂના ને એવા કાર્યકરો હતા કે જે વર્ષોથી પાર્ટી માટે મહેનત કરતા હતા. એ લોકોને કંઈક ને કંઈક ચોક્કસપણે એમના થોડું મનમાં લાગ્યું હશે, એ એમનો આંતરિક બાબત છે, એના બાબતે કંઈ કહેવું નથી. પરંતુ અમે અમારી પૂર્ણ તૈયારીઓ છે કે આ વખતે વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસ પાર્ટી જીતશે.
કયા કયા મુદ્દાઓને લઈને આપ વડોદરા શહેરની અંદર છે ચૂંટણી પ્રચાર કરશો, લોકો સુધી જશો? કારણ કે ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી દ્વારા પણ વડોદરા શહેરને લઈને ટકોર કરવામાં આવી હતી કે વડોદરા ક્યાંક ને ક્યાંક પાછળ છે, આ મુદ્દાને લઈને શું કહેશો?
એમના જે પાર્ટીના સાંસદ અને ધારાસભ્યો વર્ષોથી વડોદરાની જનતાએ જેમના પર વિશ્વાસ મૂક્યો છે, જ્યારે એમના જ પક્ષના વડા દ્વારા અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા એવું કહેવામાં આવતું હોય કે વડોદરા કેમ પાછળ રહી ગયું છે, એટલે કંઈક ને કંઈક એવી સ્થિતિઓ રહી છે જેના કારણે રજૂઆતના ભાગરૂપે હોય અથવા તો કંઈક ને કંઈક અભાવના કારણે ત્યાં સુધી સરકારશ્રી સુધી આ વાત પહોંચે નહીં કે કેન્દ્ર સરકાર સુધી વાત પહોંચાડવામાં કંઈક રીતે નિષ્ફળ રહ્યા હોય, એ તમામ બાબતોને લઈને આ વાત એમના નેતાઓ દ્વારા કહેવામાં આવી છે. એટલે એ તમામ જે મુદ્દાઓ છે, આજની તારીખમાં પણ વડોદરાને પાણીનો પ્રશ્ન છે, જે રીતે બોટકાંડ હમણાં થયો એટલે વહીવટનો પણ એવો કંઈક મોટો પ્રશ્ન છે, એક કોન્ટ્રાક્ટરનો ઇસ્યુ હોય, એ ઘણા બધા પ્રશ્નો વડોદરા શહેરની જનતાને આજે ભોગવવાનો વારો આવ્યો છે. એ તો આ બધા જ પ્રશ્નોની જો મને તક વડોદરા શહેરની જનતા, મારી સાવલીની જનતા, વાઘોડિયાની જનતા, જો મને આ બાબતે મને તક મળશે અને મારામાં વિશ્વાસ મૂકશે તો આ તમામ બાબતના પ્રશ્નોનો સોલ્યુશન કરવાનો મારો પૂરેપૂરો પ્રયત્ન રહેશે.
એટલે આ હતા વડોદરા શહેર જે લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર. તેઓ ક્યાંક ને ક્યાંક જે મુદ્દાઓ છે તે વડોદરાની અંદર ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક વિરોધ છે, જેનો લઈને ક્યાંક ને ક્યાંક તેઓએ પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. હાલ છે તે લોકો સુધી પહોંચવા માટે અલગ અલગ મુદ્દાઓને લઈને જશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. એટલે ચોક્કસથી કહી શકાય કે વડોદરા શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીમાંથી હેમાંગ જોશી, અત્યારે કોંગ્રેસમાંથી જસપાલસિંહ પઢિયાર આમને સામને જોવા મળશે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે કયા પ્રકારના મુદ્દાઓને લઈને નેતાઓ છે તે લોકો સુધી પહોંચશે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.